નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુશાસન દિવસની ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાપી નગરપાલિકાના ચલા ઝોન કચેરીના સીવીક સેન્ટરનું ઈ લોકાર્પણ કર્યું. સુશાસન દિવસે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Gujarat સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણના Gujarat અર્બન ડેવલપમેન્ટ મિશન અંતર્ગત રાજ્યના છ ઝોન ગાંધીનગર, અમદાવાદ, Vadodara, રાજકોટ, ભાવનગર અને સુરત ઝોનના વાપી નગરપાલિકાના ચલા ઝોનના સિવિક સેન્ટરની સાથોસાથ ચોત્રીસ જેટલા સિવિક સેન્ટરોનું ઈ લોકાર્પણ કર્યું હતું. આ સિવિક સેન્ટરમાં વાપીના નગરજનોને મિલકત વેરાની ચૂકવણી, મિલકત વેરાની આકારણી, મિલકત વેરાની રસીદ, વ્યવસાય નોંધણી પ્રમાણપત્ર, ગુમાસ્તા ધારા નોંધણી પ્રમાણપત્ર, જન્મ મરણ નોંધણી પ્રમાણપત્ર, પાણી ગટર જોડાણની અરજી, ફરિયાદ નોંધણી, બાંધકામની રજા ચિઠ્ઠી, ફાયર એનઓસી વગેરે સેવાઓ પૂરી પાડવામાં આવશે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને ભારત રત્ન શ્રદ્ધેય અટલજીની આજે સોમી જન્મજયંતિ છે. એ દિવસે સમગ્ર ભારતમાં પૂરા એક વર્ષ દરમિયાન અનેકવિધ આયોજનો, એમની રાજનીતિ અને એમની જે કારકિર્દી, એમણે જે નિર્ણયો લીધા છે એ નિર્ણયો લોકો સુધી પહોંચાડીને લોકોની સુખાકારી વધુ સારી થાય એ માટે સુશાસન દિવસ તરીકે આપણે જોઈએ છીએ. એ પ્રસંગે આજે Gujarat ના વિવિધ નવા પોર્ટલો દ્વારા સિવિક સેન્ટર હોય કે દરેક વ્યક્તિને પોતાની જે કઈ યોજનાઓ છે એનો લાભ મળી શકે એ બધી માહિતી હવે એક આંગળીના ટેરવે મળશે. એ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ આજે બધા પોર્ટલ ખુલ્લા મૂક્યા અને સાથે સાથે દરેક નાગરિકોને એનો લાભ મળે એ માટે પ્રયત્ન કરવા દરેક અધિકારીઓને પણ વિનંતી કરી. અને સાથે સાથે સમગ્ર Gujarat જે વર્ષોથી માનનીય મોદીજીએ જેમણે બે હજાર એકથી Gujarat માં અનેકવિધ સુધારાઓ કર્યા, એની સાથે આ એક નવા આયામ. સમગ્ર દેશમાં Gujarat ઉર્જા એટલે કે પવન ઉર્જા, સોલાર ઉર્જા અને હાઇડ્રો પાવર, આ બધામાં સમગ્ર દેશમાં નંબર વન છે અને લગભગ ત્રીસ હજાર મેગાવોટ રિન્યુએબલ ઉર્જા સાથે Gujarat આગળ વધી રહ્યું છે. ત્યારે વીજળી, સોલાર અને પવન ઉર્જા એ સસ્તી વીજળી છે અને એના લીધે હવે આપણે લોકોને વીજળી સસ્તી મળે એ માટેનો પ્રયત્ન શરૂ કર્યો છે. અને એના પ્રથમ ભાગરૂપે ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી અને ત્યાર પછીના સમયગાળામાં જ્યાં સુધી વીજ નિયમનનું બીજું ટેરિફ ડિક્લેર નહીં થાય ત્યાં સુધી ચાલીસ પૈસાનો ઘટાડો, અગિયારસો વીસ કરોડ જેટલો લાભ દરેક ગ્રાહકોને થશે, એમાં ઉદ્યોગો અને ગ્રાહકો તેમજ ખેડૂતો બધાને.